નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વિસનગરમાં બાબા સાહેબ આંબેડકર ભવનની જમીન પર હવે પાલિકા કચેરી બનશે. વિસનગરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન બનાવવા માટે ફાળવાયેલી જમીન અચાનક પાલિકા ભવન બનાવવા માટે ફાળવી દેવાતા દલિત સમાજ રોષે ભરાયો છે. ગુજરાતની ભાજપ સરકાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે બનતી કોઈ પણ યોજના પર પાણી ફેરવી દેવા માટે જાણીતી છે. મહેસાણાના વિસનગરમાં આવું જ કંઈક બન્યું છે. ગુજરાત સરકારે રાજ્યના બસો ને બાવીસ તાલુકા મથકોએ આંબેડકર ભવન બનાવવા માટે જમીન ફાળવી હતી. આ અંતર્ગત વિસનગર તાલુકા પંચાયત પાછળ એક હજાર ચોરસ મીટર જમીન બાબા સાહેબ આંબેડકર ભવન માટે ફાળવવામાં આવી હતી. જોકે આ જગ્યા પાલિકા ભવન બનાવવા માટે આપી દેવાતા આંબેડકર ભવન માટેની ફાળવાયેલી જમીન ઉપલબ્ધ થઈ ન હતી. આ અંગે અનુસૂચિત જાતિ સમાજના લોકોએ રજૂઆત કરતાં તેમને જાણવા મળ્યું કે સરકારે આ યોજના જ બંધ કરી દીધી છે. હાલમાં બાકી રહેલી છસો ને વીસ ચોરસ મીટર જમીન પર જય ભીમ અનુસૂચિત જાતિ સેવા અને શૈક્ષણિક મંડળ વિસનગર દ્વારા દાવો કરવામાં આવ્યો છે. નગરપાલિકા સામેની જગ્યા પર આ જમીન બાબા સાહેબ આંબેડકર ભવન માટેની હોવાના બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. વિસનગરના રહેવાસી રોહિતભાઈ પરમારે જણાવ્યું કે સરકારી કચેરીઓ જેવી કે કલેક્ટર, નાયબ નિયામક કચેરી અને સિટી સર્વે દ્વારા આ યોજના અમલમાં ન હોવાનો જવાબ આપવામાં આવે છે અને આ યોજના વર્ષ બે હજાર સાત આઠમાં ગુજરાત રાજ્યના બસો ને પચીસ તાલુકામાં અમલમાં મૂકવામાં આવી હતી. દરેક જિલ્લાના નાયબ નિયામક કચેરી અને આરએમબી ખાતાને ત્રણ વર્ષમાં આ યોજનાનો અમલ કરવાનો હતો, પરંતુ તે થઈ શક્યો નહીં. વિસનગરના અનુસૂચિત જાતિ સમાજની માગણી છે કે સરકાર બસો ને પચીસ તાલુકામાં બાબા સાહેબ આંબેડકર ભવન બનાવવાની આ યોજના અમલમાં લાવે અને વિસનગરમાં પણ બાબા સાહેબ આંબેડકર ભવન બનાવે. જોકે હાલ સરકાર યોજના અમલમાં ન હોવાનું જણાવે છે. આથી મહેસાણા કલેક્ટર પાસે લેખિતમાં છસો ને એંસી વાર જમીનની માગણી કરવામાં આવી છે. અનુસૂચિત જાતિ સમાજ જંત્રી ભરીને પોતાના ફંડ ફાળાથી ભવન બનાવવા તૈયાર છે. વિસનગરના અનુસૂચિત જાતિ સમાજને કલેક્ટર કચેરીમાંથી યોજના અમલમાં ન હોવાનો જવાબ મળતા કલેક્ટરના હુકમ વિરુદ્ધ મહેસૂલ વિભાગમાં કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે. જો મહેસૂલ વિભાગ આ માપણી પૂરી નહીં કરે તો સમાજ દ્વારા આ મામલે હાઈકોર્ટમાં લડત આપવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દર્શક મિત્રો અને અનુસૂચિત જાતિ સમાજના મિત્રો, આ મોદી સાહેબની જ્યાં હોય ત્યાં કરોડોની વાત છે. દરેક તાલુકામાં એકસો ને પચીસ કરોડ રૂપિયા ખર્ચવાની જે મોદી સાહેબે વાત કરી હતી એ ઝીરો ઝીરો છે, વાતમાં કાંઈ નથી. બસો ને પચીસ તાલુકામાં એકસો ને પચીસમી બાબા સાહેબની જન્મ જયંતિએ દરેક તાલુકામાં એકસો ને પચીસ કરોડ રૂપિયા આપવાની વાતો હતી, એ તદ્દન પાયા વિહોણી અને તદ્દન લોકોને, અનુસૂચિત જાતિના લોકોને ઉલ્લુ બનાવવા માટેની હતી. BOTAD Dastak news, L D Makwana, Botad.